પોરબંદરના વાઘેશ્વરી વિસ્તારમાં દુધેશ્વર મહાદેવ તથા શ્રી મંગલેશ્વરી માતાજીનું મંદિર આવેલ છે, જેમાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. ગુજરાત ખાતે એકમાત્ર પોરબંદરમાં જ આવેલું માતા મંગલેશ્વરી અને મંગળ ગ્રહનું મંદિર આવેલ છે. પુરાણ પ્રસિદ્ધ porbandar શહેરમાં લોકવાયકા મુજબ લગભગ 700 વર્ષ પૂર્વે નાગાબાવાઓની આવેલી જમાતે મીઠી તળાવડી નજીક એક ગાયને જે જગ્યા પર અભિષેક કરતી જોઈ ત્યાં તપાસ કરતા મહાદેવજીનું લિંગ નીકળ્યું હતું. સ્વયં પ્રગટ શિવજીનો મહિમા વધારવા આ જગ્યાનું નામ દૂધની સર ઉપરથી દુદાસર તરીકે સ્થાપના કરી, જે પાછળથી દુધેશ્વર મહાદેવજીના નામે પ્રખ્યાત થયેલા હતા. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં આવેલા શ્રી દુધેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં જ પુરાણોક્ત દેવી માતા મંગલેશ્વરી તથા મંગળ ગ્રહના મંદિરો આવેલા છે. હિન્દુ માન્યતાઓ અનુસાર દેવી ભાગવત નામના ગ્રંથના 9મા સ્કંદના 47મા અધ્યાયમાં માતા મંગલેશ્વરીનું પુરાણોક્ત દેવી મંગલચંડીના નામે વ્યાખ્યાન છે. ત્રિપુરાસુરનો નાશ કરવા સમયે ભગવાન શિવજીએ સૌપ્રથમ મા મંગલેશ્વરીની પૂજા કરી પ્રસન્ન કરી અને ત્રિપુરાસુરનો નાશ કરેલો. દક્ષ રાજાના યજ્ઞનો નાશ કરી ભગવાન શિવ સતીના શબને ખભે ઉપાડી બ્રહ્માંડનું ભ્રમણ કરતા હતા, ત્યારે તેની શક્તિ ઉજ્જૈનમાં પડી, તે પૃથ્વી માતાએ ધારણ કરી, ત્યારે પૃથ્વીપુત્ર મંગળની ઉત્પત્તિ થઈ હતી. તે મંગળે ઈષ્ટદેવી તરીકે મા મંગલેશ્વરીની પૂજા કરી હતી અને કાયમી ગ્રહ સ્થાન મેળવ્યું હતું.
શૈલેષભાઈ વ્યાસ, પૂજારી તથા મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી દુધેશ્વર મહાદેવ તથા મંગલેશ્વરી માતાજી મંદિર, વાઘેશ્વરી પ્લોટ, porbandar. પોરબંદરના હાર્દસમા વાઘેશ્વરી પ્લોટમાં આવેલા પુરાતન શ્રી દુધેશ્વર મહાદેવ મંદિરની જગ્યામાં દેવી મા મંગલેશ્વરી માતાજી બિરાજમાન છે. મંગલેશ્વરી માતાજીનું વ્યાખ્યાન દેવી ભાગવતના 9મા સ્કંદના 47મા અધ્યાયમાં આવેલું છે. મંગળ ગ્રહ ઈષ્ટદેવી તરીકે માતાજીની ઉપાસના કરી અને કાયમી ગ્રહસ્થાન એની સામે મેળવ્યું. મંગળ ગ્રહની કોઈ પણ પ્રકારની નડતર હોય, કોઈ પણ જાતક માંગલિક હોય, સ્ત્રી અથવા પુરુષ, તેઓ પણ મંગળ ગ્રહ ઉતારવા માટે થઈ માતા મંગલેશ્વરીની ઉપાસના કરે છે. મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં ભારતભરમાંથી પોતાની લોકો બાધા માનતા ઉતારવા અહીંયા પધારે છે. મંગળ ગ્રહ પૃથ્વી પુત્ર હોવાથી પણ એનું ખાસ મહત્વ છે. જમીનમાંથી નિપજતી ઉપજતી વસ્તુઓ, ખાણ ખનીજ છે, જમીન મકાનની લે વેચ કરનારાઓ છે, એવા બધા લોકો પણ મંગળ ગ્રહને પ્રસન્ન કરવા માટે થઈ અને માતાજીની ઉપાસના કરે છે. અને ગુજરાતભરમાં એકમાત્ર આ મંદિર આવેલું છે પોરબંદરના વાઘેશ્વરી પ્લોટના દુધેશ્વર મંદિરની જગ્યામાં, તેથી આનું ખૂબ જ મહત્વ છે. ઘણા લોકો પોતાની બાધા માનતા ઉતારવા માટે અહીંયા પધારે છે.
ગુજરાત ખાતે એકમાત્ર પોરબંદરના હાર્દસમા વિસ્તાર વાઘેશ્વરી પ્લોટના દુધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં જ આ માતા મંગલેશ્વરી તથા મંગળ ગ્રહના મંદિરો આવેલા છે. મંગળ ગ્રહ અને મંગલેશ્વરી માતાજીની કૃપા મેળવવા માટે દર મંગળવારે આ મંદિરે ગુજરાતભરમાંથી માતા મંગલેશ્વરી દેવીની અખૂટ શ્રદ્ધા ધરાવતા દર્શનાર્થીઓ આવે છે અને પોતાની બાધા માનતા ઉતારે છે અને દર્શન કરી આશીર્વાદ મેળવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.